વર્તમાન સમયમાં પેપર લીકની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, ત્યારબાદ નીટની પરીક્ષાના પરિણામમાં ભારે ગોબાચારીની ઘટના બની હતી. શિક્ષણ ક્ષેત્રે કૌભાંડોની હારમાળા લાગતા હવે યુનિવર્સિટી દ્વારા સંસ્થાના નીતિ નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે અને આવું જ કંઈક વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી દ્વારા અમલમાં લાવવામાં આવ્યું છે. હાલમાં ફાઇનલ ગેઝેટની પરીક્ષામાં ગેરરીતિ રોકવા માટે સરકાર દ્વારા કડક નિયમ બહાર પાડવામાં આવ્યો છે અને આ નવો નિયમ રાજ્યની 14 યુનિવર્સિટીમાં લાગુ કરવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને હવે વીએનએસજીયુ દ્વારા પણ પોતાના ગેઝેટમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને જણાવવામાં આવ્યું છે કે યુનિવર્સિટીમાં ચાલતા દંડની જોગવાઈમાં 5 ગણો વધારો કરાયો છે, જેમાં 2500થી લઈને 10,000 સુધીની નાણાકીય દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ગેરરીતિ આચરનાર વિદ્યાર્થીઓને નાણાકીય દંડનો પણ હવે ડર રહેશે. તો એક વર્ષનું પરિણામ રદ કરવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. વધુમાં વિદ્યાર્થીના ગેરરીતિના મામલે હવે વિદ્યાર્થી પર પોલીસ ફરિયાદ પણ કરવાનો નિયમ બનાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
અને આ સ્ટેટ યુનિવર્સિટી કોમન એક્ટથી સમાજને અને પ્રત્યેકને ખૂબ લાભ થશે, કારણ કે વિદ્યાર્થી સરળતાથી એ જઈ શકશે અને આખા રાજ્યના જે શિક્ષકો જે છે એ પોતાનું જે શિક્ષણ અંગેનું જે સાહિત્ય જે છે અધ્યયન અધ્યાપનનું એ પણ ખૂબ સરળતાથી તૈયાર થશે. અને યુજીસીના હાલના નિર્દેશ પ્રમાણે તો દરેકને ગુજરાતી ભાષામાં પણ પુસ્તકો બનાવવાની કામગીરી આપી દેવામાં આવી જ છે, જેથી વિદ્યાર્થીઓને એક કોમન ખૂબ સારા પ્રકારના એને રેફરન્સ બુક પણ મળી રહેશે.
પેપરમાં અભદ્ર ભાષા.